ધાનેરાના નીતાબેન બાર માસ સુધી સંગ્રહેલું વરસાદી પાણી પડોશીઓને પણ પીવડાવે છે. ધાનેરાની મધુસુદન રેસિડેન્સી સોસાયટીમાં રહેતા નીતાબેન નવીનભાઈ પટેલ વરસાદી પાણી બચાવી તેનો જીવન જરૂરિયાતમાં ઉપયોગ કરી અનોખી પહેલ કરી છે. તેમણે જણાવ્યું હતું કે વર્ષ બે હજાર સત્તરમાં ભારે વરસાદ પડ્યો હતો. કુદરતી હોનારત વખતે વીજ પુરવઠો ખોરવાયો હતો. પીવા માટે પાણીની તંગી પડી હતી, ત્યારે પાણીનું મહત્વ સમજાતા વરસાદી પાણી બચાવવાનો નિર્ણય કર્યો હતો. ત્યારથી મકાનની છત ઉપર પડતા પાણીનો સંગ્રહ કરીએ છીએ અને પાઇપલાઇન વડે પાણી ઘરના આંગણામાં પડેલા મોટા ટાંકામાં ભરાય છે, જેનો બાર માસ સુધી પીવા માટે ઉપયોગ કરીએ છીએ. પડોશીઓને પણ પાણી આપીએ છીએ. આ પાણીના ઉપયોગથી શરીર સ્વસ્થ રહે છે. વર્તમાન સમયે ભૂગર્ભ જળ ઊંડા જઈ રહ્યા છે અને ખાસ કરીને સરહદી વિસ્તારમાં પીવાના પાણીની તકલીફો પડે છે, ત્યારે નીતાબેન પટેલની જેમ આ વિસ્તારના લોકો પણ વરસાદી પાણીનો સંગ્રહ કરે તો તેમને બાર માસ સુધી પીવા માટે પાણીનો પ્રશ્ન ન ઉદ્ભવે તેવો સંદેશ પણ આપી રહ્યા છે.
બાવીસ માર્ચ જળ દિવસ નિમિત્તે આપણે આપણા દેશમાં ઉજવીએ છીએ. મારે જાહેર જનતાને એક જ સંદેશ દેવો છે કે આપણા ચાલી રહેલા પાણીના અછતમાં એમાં ગુજરાત અને બનાસકાંઠા, એમાં ધાનેરા ખૂબ પાણીના સ્તર નીચા ગયા છે. ઘણી વખત ગરમીમાં પાણીના પીવાના પાણીના ફાંફા હોય છે. મારે લગભગ સાતથી આઠ વર્ષથી વરસાદી પીવાનો પાણીનો સંગ્રહ કરું છું. બધાને હું પીઉં છું, આજુબાજુવાળાને પાઉં છું, મારા ઘરે મહેમાન આવે છે એને પણ પાઉં છું. એક રૂપિયાનો ખર્ચા વગર વરસાદ જ્યારે ચાલુ હોય ત્યારે પાણીનો સંગ્રહ કરી રાખીએ. બાર મહિના ચાલે એટલું ત્રણ હજાર ચાર હજાર લીટર પાણીનો સંગ્રહ કરી મફતમાં મળે છે. કેંગન વોટરમાં બે ત્રણ લાખ રૂપિયા થાય, પણ આ તો કુદરતી કેંગન છે. બધાએ એનો લાભ લઈએ આપે. બધા એક ખાલી ટાંકી જ લાવવાની છે, એમાં કોઈ બીજો ખર્ચો છે નહીં. ટાંકી લાવી અને બાર મહિના પીએ એવો વરસાદનો પાણીનો સંગ્રહ કરીએ. આપણે પાણીની અછત વર્તાતી હોય તો પણ આપણે પીવાનો પાણીનો પૂરેપૂરો સંગ્રહ કરી આપણે પણ કરીએ, પણ આપણા આજુબાજુવાળાને કરાવીએ. હું મધુસૂદન રેસિડેન્સીમાં રહું છું. રેસિડેન્સીમાં લગભગ છથી સાત ઘરે અમે આ વરસાદી પાણીનો સંગ્રહ કરીએ છીએ ને એકદમ પીવામાં મજા આવે છે. ના તો કુદરતી પાણી છે એટલે શરીર માટે પણ ખૂબ સારું છે. એટલે તમે પણ સંગ્રહ કરો અને બીજાને પણ સંગ્રહ કરાવો. આ પાણીની અછતમાં ખૂબ મહત્ત્વનો સંદેશ છે. બધા એકબીજા સાથે મળી અને કુદરતી પાણીનો સંગ્રહ કરીએ અને શુદ્ધ પાણી પીએ.
ઓકે.